જય મંગલમાં, રામ રામ સીતારામ બધાની, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ફાઇનલી ઝાઝો ટાઈમ પછી વિડીયો ઉતારવાનો આપણે છે ને ટાઈમ મળ્યો છે. મુહૂર્ત આવ્યું છે એ કહીએ તો એ કહેવાય, કારણ કે આજ છે ને કામ એક એવું હાથમાં આવે ગયું, મેં કીધું હાલો ને નાનો હવે જીવડો બનાવી વિડીયો, એક વિડીયો બનાવવાનો એક છે તો તમને દેખાડીએ અમે કે ખરેખર અમે કામ કર્યું છે. તો અટાણે જો શિયાળમાં થોડીક વાર છે, મારે દુકાન જવાનો ટાઈમ થયો છે, પણ હવે એક નાનકડું કામ યાદ આવ્યું તો મેં કીધું કામ કરે લઈએ, 10 મિનિટ વહેલા મોડા જાય તો એમાં બહુ કંઈ ફેર નહીં પડે. તો જો અત્યારે તૈયારીઓ હાલે છે આ બાજુ અમારે, આગળ દેખાણા તમને. અહીંયા અમારે હંસાનું કામ ચાલુ હોય લગભગ તો તમને ખબર જ છે. હે.
હાલો બધાયને સીતારામ, બધાય મજામાં જ છે, અમે પણ મજામાં જ છે. તો જો અટાણે હું હંસે બેઠી ને એ આગળ ઉઠ્યો ને દિવ્યેશ મોબાઈલ જોતો હતો ને એવી એનું કામ કરવા માંડ્યો, હું મારું કામ કરવા માંડી.
કાંઈ લગાડ્યો.
કામે લાગે ગયા બધા હો હો ને.
હા, ને કામે લગાડ્યો ને એ શાંતિ હાટું જ લગાડ્યો, કારણ કે અમારે તો કંઈ કામ ને શાંતિને છે ને એક તકલીફ ન થાય ને એ હાટું થઈને અમે નવું કામ આદર્યું હોય જણ કોકડો કા.
મેં નહોતું કીધું તો તમે ઓહણ આવ્યો ને તમે.
પણ એનાથી ફાયદો તો તુણી થાય ને.
ફાયદો મળી થાય. હા.
જો જો ભાઈ સ્વીકાર કર્યો ને ફાયદો માણસ થાય એ કે જો એને ફાયદો થવાનો છે. હું હાલે છે એ હવે દેખાડવા જઈએ આપણે. એ તો મશીનના મહેર જ બોલવામાં ઓછું ધ્યાન દે આપણા વિડીયોમાં છે.
ના, એવું કઈ નહીં, તો હું જો હંસે બેઠી હતી એટલે આપણે ધ્યાન તો દેવું જ પડે હંસામાં પણ. એ બાપ દીકરો એનું કામ કરે તો કઈ એ ભલે કરે, મારા હારું જ કરે કામ તા. તો એ મારા હારું જો ગરમી થાય ને એટલે ઉપરથી પંખો ઉતારે ને આ ફિટ કરવાનો હે.
એ હોય લ્યો તો પંખાની જોરો શોરોથી તૈયારી હાલે છે. હાય દિવ્યેશ.
હા.
હવે ને.
હવે જો આ માં ઉપર મેળા ઉપર પડ્યો તો એટલે એકદમ ધૂળ ચડે ગઈ, તો સાફ કરી નાખીએ તો સારું લાગે ને. એટલે પેલા સાફ કરી નાખીએ, પછી વિચારીએ.
પહેલાંના મારા દીકરે જીવોથી ઓલું હોય નાખ્યું, પછી મેં છે ને આ સાઈડ આખી ખોલાવી, આ ને ઓલું પડ્યું ને આખું ખોલાવ્યું ને હવે અંદરથી આખો સાફ કરાવ્યો. તો જો દિવ્યેશ સાફ કરે. આ ઘોડો સ્પેશિયલ લેવા આપણે અહીંયા છે ને પંખો લગાડવાનો થાય. હવે કઈ રીતના એ પંખી રહીએ છે, ટેબલ પંખો હું તો અને કઈ રીતના લગાડવી ને એ હવે વિચારવાનું છે. અમારી પાસે એકાદી દોરી જેવું છે, આપણી ખબર હોય તો ખાટલીમાંથી ઉખે રીતે ને એ દોરી છે, બીજી એક દોરી નથી, પણ આ દોરી વળી એ લગભગ તો બંધાઈ જાય હબ.
એવી દોરી બાંધે તમારે માથે પાડવો પંખો તારે.
એ તારે માથે નહીં પડે ને તું મરે નહીં જા તું. આ દોરી છે કઈ ઓલી ને.
હા, તો ઈ દોરી તૂટે જ ને, ઓલો રખાય ધોરું રાંધવું આવે ઈ.
થોડું રાંધવું આની કંઈ ન થાય, એમાં કંઈ ના વજન નથી, 5 કિલાનો વજન નથી.
હડે ગઈ હે.
એક ફેરે તું ટીંગાઈ જાજે.
ટીંગાઈ જા તો.
ના ના, ટીંગાઈ જાજે.
અખાતરો કરે.
અખાતરો કરે એટલે ડોકમાં નાખીને કરવું હોય તો ડોકમાં નાખીને, રોકું ટીંગાવું હોય તો રોકું.
અહીં તો લૂટકી હે, ન વાંધો, મરે જાય તો
જો ભાઈ, જો ભાઈ, હાસું બોલે, જો બોલે એ કે અહીં ત્યાં કે ટૂંપો ખાઈએ તો મરે જાય, પણ તૂટે એ નથી કે. જો એટલે પેલા કે હળે ગઈ કે. ના ના, હું તો અહીં કાં કે તું ટ્રાય કર, હું તો અહીં કાં તો ને હું થોડી વાં બાંધે જ ના દોરી, પછી તું આ ટ્રાય કર, તું ટીંગાય કર.
હા, પણ હું તો હડે ગઈ. હા, તો એ કરે હાલ બાંધે, ટ્રાય પેલા કરીએ પછી પંખો ટીંગાડીએ.
હા, આમાં કંઈ થાય ને, નવી દોરી છે આ, કંઈ જૂની ન થાવ. અને પ્લાસ્ટિકની સેજ આડી પાછી એવી કંઈ હાવ ઝીણી ને જુઓ.
હું કાંકી કેદું ને ઓલી બાંધી હતી હળે ગઈ હું.
એનો મતલબ એ થોડોક હળે ગઈ. ઓલી દોરી અમારે ખાટલીની જે બીજી હતી ને એ રીતે પ્લાસ્ટિકની હાવ હતી, એ હળે ગઈ.
એ તો ઝીણી હતી દોરી છે.
હા ભાઈ, એ હળે ગઈ હતી, બાકી આમાં તો હળવાનું એને ઝાઝા વરસ ને આમાં તો કંઈ થયું જ નથી, આપણી ખબર જ છે ને.
એ તો કેટલા વરસ થયા હતી પણ.
એવડી દોરી તો જોઈએ ને આમાં જો કંઈ એટલો વજન નહીં ને. જો દિવસ સાફ કરે 5 કિલાનો લગભગ વજન નથી થતો, એટલે એ આ દોરીમાં કંઈ પંખી પડી છે ને તારે માથે નહીં આવે કંઈ ટેન્શન લેમાં.
તો વાંધો
તું જીવતી રાખવું છે અમારે.
ના, જીવતી રહે એ તો મને ખબર જ છે, પણ લાખીએ તો ન કઈ કે અટાણે.
કાંઈ નથી થવાનું. ચાલો તો જો દિવ્યેશે સાફ કરી લીધો. હવે આ પટ્ટી છે એની ફેરતી ફેરતી રિંગ છે ટૂંકમાં ગોળ, એને ફિટ કરવાની છે. ફિટ કરે ને પછી ઘોડો લઈ પછી પાછા વાં આપણે જઈએ છીએ. હાલો જો તો આ ફિટ થઈ ગયો.
આ અસેમ્બલ થઈ ગઈ. હવે આપણે જગ્યા હરખી ગોતીએ, કાં લગાડવી, વાં લગાડવી કે સાઈડમાં લગાડવી?
સાઈડમાં લગાડવામાં તો વરે પાછા ખીલા કાં મારવા જાવ ઢકા.
હા, તો આ આપણી છે તો ખરી.
હા જ બંધાય છે આપણા પાસે. આ એક જ જગ્યા થોડાક છે ને, આ ઓલો ઉકળવામાં મૂકેલ છે ને, એમાં અંદર દોરી નાખીને પહેરવે શીખશે.
આમ
હું ઘરે જ આપણે ઓલામાં બાંધતા
શું કહેવાનું છે તારું?
ઉથમી કરી નાખ્યું અહીં.
ભીતમાં.
પણ આ તો ખીલા શાંતિ ખોલ્યા હતા આપણી દિવાલમાં, ખીલો ખૂટે ને.
આ દોરી તો કાઢ ને, દોરી તો કાઢ.
ચાલો તો આ તૈયાર થઈ ગયો. એ ઘોડો છે ને આકો લઈ લઈએ.
જો ચેક કરી લઈએ મારમાં કે હાલે કે નહીં. એને કેટલું 2 વર્ષ 3 વર્ષ થયા મેળા ઉપર જ પડી.
ના, આપણે વરસ દી થયું ચાલુ કરી દે ત્યાં, પણ હું કાં શેડો બેડો મેલાઈ ગયો હોય કાં થયો હોય.
ન થઈ
થઈ થઈ થઈ.
થઈ થઈ.
ઓહો, હાલે હાલે. હું તો કે ખોટકાઈ કે ગઈ, શેડો કે મેલાઈ ગઈ કીધું ને પડી હેને.
હા.
ચેક તો કરવી ને, બાપ દીકરો ટીંગાડી દે પાછું ઉતારી હે ને.
હા હા. શાંતિ ચેક કરાવી કે પેલા ચેક તો કરો કે વરે ટીંગાડ્યા પછી પાછી નહીં ફેરતી હોય તો આખો ધંધો લાગશું રોગે રોગે તમે ટીંગાડીને બેસે પાછા ઉતારે નહીં દી હોય. ના ના, તો ફેરી તો ખરી, વાંધો નથી આવ્યો. કઈ જોઈએ.
હો ભાઈ, જો ઘોડો લઈ લે.
હાલો તો ઘોડો લેવાઈ ગયો. એ આપણે અહીંની તૈયારી કરીએ. શાંતિની ખુરશી નડીએ પછી શાંતિ ઊભી થાય નહીં, કદાચ નહીં નડે.
હાલો, ઊભી થઈ જાઓ.
આખો રટાયું. દિવેશ તારે ચડવું કે હું ચડે છે?
તમારી મરજી.
દિવ્યેશને ઘોડે ચડવું.
તો હું ઊભી થઈ જા, ખુરશી હટાવ
હજે વાર હે.
ના ના, નથી દિવ્યેશને ઘોડે ચડવું. દિવ્યેશ કે હજે વાર છે.
વારસ છે ને હજે ત્યાં કામ હજે ભણે હી તે ભણે લઈ પછી.
અરે હું તો આ ઘોડે ચડવાનું કા.
તારો અરથ બીજો હતો કે દિવ્યેશ?
ના રે ના, દિવ્યેશને મેં ઘોડે ચડવાનું કીધું તો કે હજે વાર છે.
હા,
દિવ્યેશ જ અવરું ખીસે લીધું સીધું.
દિવ્યેશ એવડું ને
હાલો જો તો ભાઈ, દિવ્યેશ અમારો છે ને ના પાડે કે મારે ઘોડે નથી ચડવું, મને ચડાવે. આપણી ઉંમર છે ઘોડે ચડવાની, આમાં શરીર લડે જાય ને ફગે જાય તો આમાં દિવ્યેશભાઈ ન સીડ્યો. શું કહેવાનું હોય?
હાલો હવે દોરી બોરી તૈયાર કરી લીધી. હાલ્યો તમને અનુકૂળ આવે અહીં બાંધ્યો.
દોરી તૈયાર કરી લેતી ને અનુકૂળ આવે એ બાંધી દો. અહીં કહીએ જો આ અહીંયા લગાડવાની થાય. હવે કેમ રહીએ ને ક્યાં લાગે તો હવે આપણે લગાડ્યા પછી ખબર પડે.
જોવો તો હવે પંખી બાંધે બાપ દીકરો બે.
કેવી બાંધે શાંતિને પાડે નહોતો.
કેવેક બાંધે ને કામ થાય હવે મારે જોવાનું છે, એ તો બાંધે ને વ્યા જાય બે આગળ બાપ દીકરો.
હે હા, તાર માથે પડે એ નહીં કરીએ કઈ.
કામ થાય દિવ્યેશ, કામ થાય
કાંઈ નહીં થાય.
કઈ નહીં થાય તો તા વાંધો નહીં.
હા, એ કામ દિવ્યેશ કે કેટલા રાખવાનું થાય, બરોબર છે કે ફેરફાર કરવો?
હવે કેવો પવન આવે એટલે રાખી હેવ બોડી દોરડું ન પૂગે સારું હેઠી થોડીક રાખી.
હા રેડી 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 છે.
રવાભાઈ આ રીતના ટ્રાય કરી છે, હવે જોઈએ પડી છે ને આમાં કઈ ફેરફાર ન થાય તો. કારણ કે નકર આ છે શાંતિને માથે જ રીતે શાંતિ કે આ દોરી તૂટશે કે હવે આ દોરી તૂટે એવું
હા તો એ અહીં લટકતી રહે પંખી તો હલવાનું જ છે ને આખું કામ.
હલવાના તો એ આખણી ચાલુ કરી હું તાર જોવા છે ને વચ્ચે કામ કરવા નક્કી કર લે.
હા
એકલે એકલે તું નક્કી કરી હાલે. જો આ બાંધી દીધી હવે જોઈએ આગળ ગામ થાય આગળ જો ને.
જોઈએ જઈએ હાલો કામ થાય જઈએ.
હાલો આ રીતના બંધાણી આ એવું જોઈએ છે.
એ હલહે આખું હલહે એટલે માંથી દોરી.
આ હોત તો અહીં રેત તો તાર મને વધારે પવન આવે એવું લાગતું ને.
હે તમે કહો કે જોવો તો ખબર પડે.
હતું તું જરીક ઉછી લીધી હોત તો દોરડું ખિસાઈ જાય.
તો આ
જોઈએ હાલો ને ટ્રાય તા કરીએ.
નથી ચાલુ કરતી.
બોર્ડમાં દોરડું નહોતું અટતું નકર.
કઈ શકશે આ?
હા
હા
એ એક દી નહીં ચાલુ.
એવું
એ બધી સાપુ હાલતી વધઘટ થતું સાપુ ખોટકાઈ ગયો, એક જ સાપુ પર હાલે એ ખોટકા હે.
પંખીને દઈ દીધી હેઠી રૂપારે.
ટિકિટમાં આવી હતી ને.
કરી
દિવ્યેશભાઈ ચાલુ કરી જાઓ ફેરે. મેં કામ કીધું કે ફેરવાની જ છે આ.
ખૈડે ને રહે કા?
હા, જાહે તા કાંઈ નહીં, એટલામાં જ રહે, પણ દિવસ શેષ ત્રાહી અહીં કર.
ઈ તો કરી નાખીએ.
જો પંખી ચાલુ થઈ ગઈ આપડી.
હા, હવે આવે એકદમ જેવો.
હવે હવે
હો.
ફાઇનલી પંખી ચાલુ છે કે આ રીતના રીહે ને તો શાંતિ હરખી માથે જ આવી છે. હવે થોડીક બેન જોવે લે તું તારે.
આ પવન આવે, જો હંસે લુગડા ઉડે.
જો હંસે લુગડા ઉડે શાંતિ કે વાંધો નથી.
હા, પવન આવે.
આવ્યો.
હાઈ ક્લાસ થઈ ગયું માપનું બધું.
એમ
પવન આવે ને દોરડું પૂગે ગયું, નકર દોરડાની સારું હતી કે દોરડું નહીં પૂગે.
તો દોરડું બીજું લેવું પડે બરોબર.
તો બીજો કટકો લેવો પડે દોરડાનો.
હમ પણ ન વાંધો આવ્યો. આવું છે કહો કહે છે દોરડું છે ને એ હાવ.
બાપ દીકરો કીધું ને કહેતા હતા પંખી ટીંગાડ દે, હું ટીંગાડ દે, ને આજ મુરીત આવે ગો.
દીવા હાટુ નથી થતી.
હા, પણ મુરીદ આવે ગો ને થઈ ગો ને તારું કામ.
કામ થઈ.
શું કહેવાનું છે તારું?
રેડી, પરફેક્ટ, આપણું કામ રેડી.
આપણું કામ રેડી કે.
એ તો એ કહેતા હતા કે હું કરે દે હે કામ એમાં તો એ કે પંખી ટીંગાડવી એમાં.
ચાલો જો તો આપણું કામ રેડી થઈ ગયું. શાંતિ હવા આવવા માંડી કે ઘરને પવન તો આવે તો ગરમી નથી થતી.
હા, હું તો ખોટી ગરમીમાં બફાઈ ગઈ.
ખોટે ખોટી ગરમી બફાઈ ગઈ કે લે ખોટે ખોટી કોઈ બાપતું તું થોડું તું બફાતી હતી. આવું કંઈક જરાક દિમાગ લડાઈ હોય તો ખબર પડે કે ના ના જો.
કઈ એક દી માં નતી કેતી કે આ ગરમી થાય ને તે કે પંખો કે ગરજ પડ્યો તો લઈ જાય કે, પણ અમે કે કઈ જરૂર નહીં, આ બારી ઉપર ના એટલે પવન તો આવે જ.
હમ
આ કોરાથી પવન ખીસે એટલે પવન આવે, પણ ઓછો આવે પવન, એ હોય બહુ હોય ને તો આવે.
આ યાદ અમારી માં છે ને આવી હતી ને દેવરાવતી ગઈ કે
તાણી ઉહાણ આવ્યું કે ઉપર પંખી પડી નહીં કે તો ઈ જ લગાડી દી. હા,
બાંધી દેવું તો ફાઇનલી જો પંખી ઉપર બંધાઈ ગઈ અને હવાઈ ફેંકવા માંડી છે, વાંધો નથી આવતો. હાલ છે ઓકે.
હે વાર હે.
હાલો એવું કંઈક બીજું આપણે કરવા માંડીએ. દુકાનનો ટાઈમ થઈ ગયો ને.
નાસ્તો કરો તરબૂચ.
દિવ્યેશ કે તરબૂચ ખાવું લઈ લ્યો ભાઈ, ખાવો.
હાલો તરબૂચ કાઢતા આવીએ ફ્રીજમાં.
હાલો ફ્રીજમાંથી તરબૂચ કાઢતા આવીએ. જો નાસ્તો કરવાનો છે. વાહ, લાલ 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 કાઢ્યું હો બાકી ભાઈ, શાબાશ. ચાલો મોરે થોડોક કટક બટક કરતા હોય. ભૂખની જરૂર નથી પણ હવે આ ફ્રીજનું ટાટું ટાટું છે ને દેખ્યા પછી ખાવાની મરજી થઈ જાય નહીં દેવી કે ના ના તારે ખાવાનું થાય?
હો. હા, હાલી.
મારે નથી ખાવું, તમે બાપ દીકરો ખાવ.
નસીબ નસીબની વાત છે ભાઈ, ખાવું ઓરે એનું થોડું છે કઈ કઈ દઈએ
ઓહો હો, મારે
સાચી વાત છે.
તો
તો પડ્યું જ હોય ફ્રીજમાં કામ, તમે બાપ દીકરો હોય ન હોય.
પડ્યું હોય ત્યાં પડ્યું રહીએ, આપણે ન ખાઈએ તો એટલે જ કાં
નહીં કોઈ નાતા પાડતા ને.
દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ. આમાં છે ને આનું નામ નેટ લખ્યું કા?
હા, તો પછી.
<laughs> ચાલો, નાસ્તો કરી લઈએ. રેડી થઈ ગયો?
લીધો મેં.
બીજા બીજા કાઢી નાખ તો પછી બે જાય.
હાલો કાઢો.
ચાલો ચાલો, તો જો આપણે તરબૂચ ખાઈને એકદમ રેડી થઈ ગયા કમ્પ્લીટ. ને હવે ફટાફટ આપણે જઈએ દુકાને, શાંતિથી હવા ખાય. અહીંયા હજી અમારે હાલે થોડું ઘણું કા હાલે ને?
હો.
ચાલો, એ તો જો હાલે છે ભક્તિ, એને આણી ભક્તિ આ હાલે કાંઈ.
ભક્તિ હાલે જેવો મારે હાલો એ જાવું કેન્દ્રમાં 5 વાગે આગળ.
શાંતિને ફોન આવે ગયો, 5 વાગે કેન્દ્રમાં જવાનું હોય.
તો કેન્દ્રમાં જે પછી આવે ને કાપડું પૂરું કર્યું.
ત્યાં હું તે રજા લઈએ હંસા પાસેથી.
તમારે વાલે લુગડા ઉડે જાય જો આને પંખો.
જો બોલો, લો બોલો, આને કંઈ પોહાતું ને આણી રૂપારો પંખો અહીંયા બાંધી તો ગરમી નો થાય તો કે મારા લુગડા ઉડે જાય. લે,
મોબાઈલ માંથી મહિલો ત્યારથી જો ને આ ઉડે જાય ફક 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 થતું.
તે તો ઉડે તો ખરે ને, એને સામે ફાયદો કેવડો છે, તને ગરમી નો થાય આખા ઉનાળામાં હવે.
હા, એ છે, ગરમી ના થાય.
ચાલો, તો આપણે ધીરે ધીરે જઈએ. હાલે હાણું તો ભાઈનું તા દિવ્યેશ મોટરસાઇકલની ચાવી કાં મૂકી ભાઈ?
અંદર ઘરમાં.
વાવ, અંદર ઘરમાં પડી ભાઈ. કારણ કે બપોરે છે ને દિવ્યેશ મોટરસાઇકલ લેવા ગયો હતો. આપણે ત્યાં બે વસ્તુ હતી, લબાસો મોટરસાઇકલમાં રહી નહોતી, એટલે હું સ્કૂટી લઈને આવ્યો હતો ને દિવ્યેશ સ્કૂટી લઈને ગયો પાછો, પછી પાછો મોટરસાઇકલ લઈને આવ્યો. ચાવીની ખબર દિવ્યેશને જોઈ. ચાલો એવું ફટાફટ હાલો શાંતિ, હું જાઉં.
હા, ઓકે.
ઓકે ચાલો ભાઈ, ફટાફટ જઈએ આપણે દુકાને. ચાલો તો ફાઇનલી વાગી ગયા છે અત્યારે 10. એકદમ મોડું થઈ ગયું. આસ્તા રેકોર્ડ તૂટી ગઈ કે હું દુકાનેથી 10 વાગે આવ્યો. લગભગ 10 કોઈ દી નથી વાગ્યા, 9, 9:15, 9:30 વધે ને કારક કારક થાય, આસ્તા છે ને 10 વાગે ગયા. કારણ કે અમારે છે ને કામ હતું ઝાઝું બધું દુકાને. એક જ દીમાં એક ધારા 3 લીસ આવ્યા છે, મોટા મોટા ઓર્ડર આવ્યા છે. લગ્નના 2 લીસ છે ને એક હોટલનો ઓર્ડર છે. એક લીસ છે એ થોડુંક પાછળ છે, 24 પછી તારીખ છે, એટલે એને ત્યાં બે દી પછી બાંધશું તો હાલી. પણ આ 2 લીસ કાલે જ મારે દેવાના છે એનો સામાન, એટલે અટાણે પેક કરતા હતા. એક લીસ અટાણે પેક કર્યું, એ બાસકા કમ્પ્લીટ કરી લીધું. પછી કાલે બીજું લીસ પેક કર્યું, કારણ કે આનું બાસકું ઓલામાં ને ઓલાનું બાસકું ઓલામાં વયું જાય ને તો લોચા પડે, એટલે અલગ અલગ લીસ પેક કરવા પડે એવું થાય. એટલે એક અટાણે કમ્પ્લીટ કરી લીધું. એકદમ મોડું થઈ ગયું ને એક લીસ હજે કાલે કરવાનું છે, એ પહેલાં આની રિક્ષા પહેલાં ભરાવી દેવી પડી છે મારે. ચાલો હવે છે ને ભૂખ લાગી જોરો સોરોથી, અહીંયા બધું તૈયાર રાખ્યું છે. શાંતિ ગાયો કે આજ તો વાટ જોતી હતી ગાઉં કે બહુ મોડું કરી નાખ્યું.
આગળ બસ જો ફોન આવ્યો તો મારી માનો તે વાત કરી ઘડીક ને બેઠી હતી ત્યાં તો એ આવ્યા નકર હંસે બેહવાની તૈયારી કરતી હતી કે આપણા બેગ છે તે અવલો કરી નાખા.
તો એ આવે ગા તો હાલો ખાઈ લઈએ.
બસ ને ફોન તાર ન કરીને કે કી મોડું થયું આજનું, અટાણ સુધી કી ન આવ્યા.
ફોન મારો સલું હતો એટલે ફોન ન થયો, એ હાચી વાત તારે.
પૂછ્યું નહીં કે અટાણ સુધી કી ને આવ્યા. અમારે દિનેશને ફોન આવે કે તો કે ક્યાં આજ મોડું થયું.
એટલે કે નથી, બપોરે વાત કરી હતી ને કે મારે માલ બાંધવાનો હોય, એટલે મને એ ખબર જ હતા.
હા, એ વાત હશે
એટલે હા,
કે આ કરવાના છે કામ કે. ચાલો, એવું ભૂખ લાગી, ફટાફટ આપણે જો બેસીએ, શાંતિ તૈયારીઓ કરીએ. દિવ્યેશ બેટા, હાલો બેટા. જો ગરમા ગરમ અહીંયા રોટલી, દૂધ પડ્યું ને બીજું તો હજી શાંતિ લેવાનું છે તો એ લઈએ હે.
એ હા.
ચાલો ફટાફટ ખાઈ લઈએ અને એવું ખાઈને એડિટિંગ કરવાનું છે, બીજું કંઈ લાંબુ આપણે કામ છે નહીં. શાંતિને ઠામ વિસરવાના છે, ઠામ વિસરીને હંસે બેસીએ કાંઈ.
હે બેહા હે તો બેહીએ, નકર સુઈ જાય.
બેહા હે તો બેસ્યું, ન પણ હોઈ જાય હોય કે. ચાલો, એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.